નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સમે માથે સુદામડા. પહેલો પોરો રેનરો દીવડા ઝાકમ જોળ, પિયું કંટાળો કેવડો ધન કંકુની લોળ. જુવાન કાઠી જુગલની મિલન રાતનો એવો પહેલો પહોર હતો. દીવડો ઝાકમ જોળ બળે છે. બાવીસ વર્ષનો મામૈયો ખાચર પાંચાળના ડુંગરમાં રમી રમી રાતો સોળ બનેલો કાઠી જુવાન એ રાત્રે કોઈ સુગંધી કેવડા સમો પોરે છે. એને રોમે રોમથી પહાડની જુવાની મહેકે છે અને હજી પરણીને તાજી ચાલી આવતી કઠિયાણી પિયુ ભેળી હિંગળોકીય ઢોલીએ બેઠી બેઠી કંકુની પૂતળી જેવી દિશે છે. વાતો કરતાં કરતાં ઓચિંતાની કઠિયાણી ઓચપાઈ ગઈ. એનું મોં કાળું પડી ગયું. મામૈયા ખાચરે પૂછ્યું, શું છે? કેમ ચકળ વકળ જુઓ છો? કાઠી અને આ ઓરડામાં કોઈક ત્રીજા જણનો ઓસાયો પડ્યો લાગ્યો. લે ગાંડી થામા ગાંડી, કોક સાંભળશે તો તને બીકણ કહેશે. અહીં કોની મગદૂર છે કે પગ દઈ શકે? ડેલીએ મારો સાવજ લાખો કરબડો ચોકી દઈ રહ્યો છે. હવે કઠિયાણી નવી પરણીને ચાલી આવતી હતી. બહાદુરની દીકરી હતી. બીકણ ગણાઈ જવાના ડરથી એ ચૂપ રહીને પતિની સોયમાં સૂઈ ગઈ. પણ એની આંખો ઘણી લાંબી વાર સુધી ઓરડાની દિવાલો ઉપર ફરતી રહી. ઓરડો જાણે હસતો હતો. અસલમાં કાઠીઓના ઓરડાની અંદર એક પછીતની પડખો પડખ બીજી પછીત ચણાતી. વચ્ચે રહેલા પોલાણને પછીતિયું કહેવાતું. મોયલી પછીતમાં નાનું એક બારણું રાખતા અને એ બધું ગુપ્ત રહે એટલા માટે આખી પછીતે ચાકળા, સંદરવા, તોરણ અને વાસણની રૂપાળી માંડ માંડી દેતા. કઠિયાણીને જેવું ઘર શણગારતા આવડ્યું છે એવું બીજું કોણે શણગારી જાણ્યું છે? એ ગાર કરે છે ત્યારે કોણ જાણે એના હાથમાંથી કેવા કેવા રંગની નીતરે છે. એના ઓળીપામાં જે સુવાળપ ઝળકી ઉઠે છે એની એ હથેળીઓની હશે કે એના હૈયાની? ચાકળા ચંદરવાનું ઓઢણું ઓઢીને જાણે ચારેય ભીતો હસતી હોય એવું લાગે છે, પણ એ ભીતોના અંતરમાં શું છે? કાળું ઘોર પસીતિયું. જોઈ જોઈને થાકેલી એની આંખો મળી ગઈ.
મામૈયો ખાચર તો ક્યારનોય ઘોરતો હતો. બેલડી ભર નીંદરમાં પડી અને એ વખતે ત્યાં રચી રહેલા ઓરડાના છંદરવા ખસેડીને પછેતિયામાંથી ત્રણ જણા નીકળ્યા. ઊંઘતા મામૈયાનું ગળું વાઢીને ચૂપચાપ નીકળી ગયા. થોડી વારે ભીનું ભીનું લાગતા કઠિયાણી જાગી ગઈ. કારમો બનાવ દેખીને એને ચીસો પાડી. સુદામડા ગામની આખી વસ્તી નમણી નદીને કાંઠે દરબાર મામૈયા ખાચરને દેણ દેવા ભેગી થઈ અને પછી ચર્ચા ચાલી. સુદામડાના ચોકીદાર લાખા કરપડાને વસ્તીએ હાકલી. દરબારનો મારનાર બીજો કોઈ જ નથી, એનો સગો ભાઈ સાપરવાળો લાખો ખાચર જ છે. લાખાને ગરાસનો લોભ લાગ્યો છે. ભાઈને મારીને એને ભોં ભેળી કરવી છે ને આજ એ અહીં કબજો લેવા આવશે. વસ્તી ચૂપ રહી. માહોમાહ સૌ ઘૂસપૂસ વાતો કરવા માંડ્યા. ભાઈઓ જ ભાઈઓ વઢે એમાં આપણે શું, કયે સવાદે આપણે માથા કપાવીએ? ડાયો કાઠી લાખો કરપડો બોલ્યો, ભાઈઓ, આવો આપણે ઠરાવ કરીએ કે આજથી સુદામડાનો ધણી કોઈ એક જણ નહીં. એક ગરાસ ખાય અને બીજા સૌ એની મજૂરી કરે એમ નહીં. આજથી સમે માથે સુદામડા, એટલે જેને જે જે કંઈ ગરાસ ચાંસ હોય તે આજથી એની અઘાટ માલિકીનો. સુદામડાની વસ્તી જ સુદામડાનો રાજા. ખબરદાર, આપો લાખો ખાચર આવે કે મોટો ચક્રવર્તી આવે, આપણે એક એક શમશેર લઈને સુદામડાનો બચાવ કરવાનો છે. બોલો, છે કબૂલ? વસ્તીએ કબૂલ કર્યું. તે દિવસથી સંવત એક હજાર છની આસપાસથી સમે માથે સુદામડા બન્યું. સૌને પોત પોતાની જમીનના અઘાટ હક મળી ગયા. સૌને મારું સુદામડા મારું સુદામડા થઈ પડ્યું. પોતાપણાનો કોટો ફૂટ્યો. પણ હવે શું થયું? થોડી જ વાર પછી ધીરજાંગ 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 કાનના પડદા તોડી નાખે એવો ઘોર નાદ કરતો બૂંગ્યો ઢોલ બજવા લાગ્યો અને સુદામડાના રાજગઢના કોઠામાં ચારણની વાર્તા થંભી ગઈ હો. જુવાન કાઠીડાઓના ડાયરા ગુલતાન કરવા બેઠા હતા એના તો હોશ કોશ ઉડી ગયા. માણસોએ દોડતા આવીને કહ્યું, પીઢારાનું પાળ આવ્યું, આથમણો ઝાપો ઘેરી લીધો.
જુવાનો સામસામા જોવા લાગ્યા. ગામમાં કોઈ મોટેરો હાજર નહોતો. લાખો કરપડો તમામ મોટેરાઓને પાળમાં લઈને નળકાંઠા તરફ ગયો છે. સોળ સોળ અને અઢાર અઢાર વર્ષના ઉગતા જુવાનો દિશમૂઢ બનીને બેઠી રહ્યા. હાય હાય, કાળઝાળ પીંજારાઓનું કટક આવ્યું. કાચા મૂળની જેમ સૌને કરડી ખાશે. કોઠાની પછવાડીની બારીએથી એક ધીરો અવાજ આવ્યો, જેઠસુર, ભોજ, નીકળી જાઓ, ઝટ નીકળી જાઓ. બે જુવાનોએ પાછલી બારીએ નજર કરી તો નીચે બે ઘોડા સાબદા કરીને એક આઘેડ આદમી ઊભેલ છે. ઈશારો કરે છે, બેય જણા ઝટ ઉતરી જાઓ, ચડીને ભાગવા માંડો. બે જુવાનો જીવને વહાલો કરીને કોઠેથી ઠેકવાની તૈયારી કરે છે ત્યાં તો જેને વાર્તા માંડી હતી તે સારણ બેયની વચ્ચેથી બારીની બહાર ડોકું કાઢ્યું. કોણ માણસુર ખવડ? આપો માણસુર ખવડ ઉઠીને કરપડાનો ભાણેજ ઉઠીને અટાણે ગામના જુવાનોને ભગાડે છે? અરે, પેટના દીકરા ભોજને તો ઠીક, પણ સુદામડાના શિરોમણી લાખા કરપડાના દીકરા જેઠસુરને ભગાડે છે? હાય રે હાય, આપા માણસુર ખવડ, કાઠીઓનું આથમી ગયું કે શું? લે, બસ કર કાળમુખા, એમ બોલીને એક ઘોડાવાળો માણસુર ખવડ જુવાનોને લલચાવવા માંડ્યો. બેટા ભોજ, ભાણેજ જેઠસુર, જીવતા હશું તો સાત વાર સુદામડું ઘેર કરશું. ભીત હેઠ ભીંસાઈને નથી મરવું. ભાગો, ઝટ ભાગો. માણસુર ખવડનો દીકરો ભોજ તો ખાબકી પડ્યો, ઘોડીએ ચડી ગયો, પણ જેઠસુર સારણની સામે જોઈ જ રહ્યો. સારણે કહ્યું, બાપ ઘેરે નથી ને તું સુદામડું છોડીશ? અને સમે માથે સુદામડું શું તું ભૂલી ગયો? આજ લગી ગરાસ ખાવો ગળ્યો લાગ્યો ને રક્ષા કરવા ટાણે તું તારા મામા માણસુરની ઘોડીએ ચડી જીવ બસાવીશ? હે જેઠસુર? આટલું કહેતા સારણે દુહો મૂક્યો કે સુંદલગઢ સૂનો કરે જેઠો ભાગ્યો જાય, સુંદલગઢ સૂનો કરે અને જેઠો ભાગ્યો જાય, એભલ સાપો આજ લાજે લાખણ શિયાઉદ. હે લાખા કરપડાના દીકરા જેઠા, જો સુદામડું મૂકીને તું આજ તારા દર બાપની ગેરહાજરીમાં નાસી જા તો કાઠી કોમના વીર સાપરાજવાળા અને એભલવાળાના નામને કલંક ચડે.
ચારણની આંખો લાલ ચટક બની ગઈ. કોઠો હલમલી ઉઠ્યો અને દેવીપુત્રનું મુખ દીપી રહ્યું. એ દેખીને જેઠસુરે કહ્યું, મામા, બસ થઈ રહ્યું. હવે મારે પગે તો બેડી પડી ગઈ છે. તમને જીવ વહાલો છે તો ભોજાને લઈને તમે ભાગવા માંડો. માણસુર ખવડ ચારણ ગાળો દઈને ભોજાની સાથે ભાગી નીકળ્યો. ચારણ કોઠા ઉપર ઊભો થઈને બુલંદ નાદે ગામને બિરદાવા લાગ્યો. એના ગીતો, એના છંદોએ ગામ આખાને પાનો ચડાવ્યો. પણ તોય હજુ જેઠસુર કોઠેથી નીચે ઉતરતો નથી. સેજકપુરના ભાગદાર વળદાન ખવડે વાડીએ કોસ હાંકતા હાંકતા સુદામડાનો તરઘાયો ઢોલ સાંભળ્યો. બળદની રાસ હેઠી મૂકીને પરબારી એને ઢાલ તરવાર ઉપાડી અને કોઠાની બારીથી સાદ કર્યો, જેઠા, સોનબાઈ માતાની કુખની કીર્તિ કરતાંય આ જીવતર વાલું થઈ પડ્યું કે શું? આમ તો જો, આ તલવાર લઈને કોણ નીકળ્યું છે? જ્યાં જેઠસુર નીચે બજારમાં નજર કરે ત્યાં તો એની માતા સોનબાઈ બજાર વચ્ચે જગદંબા ઉઘાડે માથે ખડક લઈને બજારમાં આવીને ઊભી છે. માડી એ માડી, મોડો તો મોડો તોય આવું છું હો, એવી હાંક દેતો જેઠસુર ઉતર્યો. બીજા પંદર વીસ કાઠીઓ ઉતર્યા. મોખરે ચાલી ભવાની કઠિયાણી આઈ માં સોનબાઈ હો. મધચોકમાં મુકાબલો થયો. એક બાજુ પંદર વીસ કાઠી ને બીજી બાજુ બસો પીઢારા. પણ એક બાજુ વીર જનેતા હતી અને બીજી પક્ષે હતું પાપ. પીઢારાના સાઠ માણસો કાઠીના ઝટકા ખાઈને પડ્યા. ઠેઠ આઠમને ઝાપે પીઢારાને તગેડી કાઢ્યા. પણ ત્યાં તો જેઠસુર અને વળદાન બે જણા ઘામાં વેતરાઈ ગયા. જાણે મોતને પડકારો કર્યો હોય કે જરાક ઊભો રહે, ઝાંપો વળોટવા દે, એવી રીતે બેય જણા પાળને ઝાપા બહાર કાઢ્યા પછી જ પડ્યા. પીઢારા ચાલ્યા ગયા. ગામ લૂંટાયું નહીં, પણ સોનબાઈની કાયા ઉપર પાંચ ઘા પડી ચૂક્યા હતા. જેઠો અને વળદાન આગે આગે પડ્યા પડ્યા ડંકતા હતા. તે બેયના માથા પોતાના ઢીસણ ઉપર રાખીને એક સાપરીની નીચે માતાજી પવન નાખવા માંડ્યા.
રાત હતી, શત્રુઓ ક્યાં સંતાઈ રહ્યા છે એની કોઈને જાણ નહોતી. ખોળામાં બે જુવાનોના માથા ટેકવીને આઈ સમાધિમાં બેઠા હતા. એમાં ઓચિંતાના એ ઝૂંપડીને ચોયદિશ આગના ભડકા વીંટળાઈ વળ્યા. કાંટાના ગળિયા કડકીને આગ ચેતાવનાર પીઢારા હતા. પોતાના પ્રાણ છૂટ્યા ત્યાં સુધી આઈ સોનબાઈએ દીકરા અને ભાણેજના દેહ ઉપરથી અંગારા ખેર્યા હતા. ત્રણેય જણ જીવતા જીવ સુદામડાને પાદર, સમે માથે સુદામડાને ખાતર સળગીને ભડથું થઈ ગયા. એ ત્રણેયની ખાંભીઓ આજે પણ ઝાપે ઊભેલી છે. આ વાર્તા ઝવેરચંદ મેઘાણી દ્વારા લખવામાં આવેલ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો, વિડીયોને લાઇક કરો, તેમજ આવા અવનવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.